સુરતમાં મિલ માલિકને બ્લેકમેલ કરવાનો કેસ. મિલ માલિકને બ્લેકમેલ કરવાના કેસમાં બે લોકોની ધરપકડ કરાઈ છે. પચીસ લાખની રોકડ સાથે બે શખ્સોની ધરપકડ. મિલ માલિકને ગુનામાં ફસાવવાની ધમકી આપી હતી. તો સુરતમાંથી આ પ્રકારની ઘટના સામે આવી છે કે જ્યાં મિલ માલિકને બ્લેકમેલ કરવામાં આવી રહ્યા હતા. મિલ માલિકને બ્લેકમેલ કરવાના કેસમાં બે લોકોની ધરપકડ કરાઈ છે. પચીસ લાખની રોકડ સાથે આ બંને શખ્સોની ધરપકડ કરાઈ છે. મિલ માલિકને ગુનામાં ફસાવવાની આજે પ્રકારે ધમકી આપવામાં આવતી હતી. સુરતમાં મિલ માલિકને બ્લેકમેલ કરવાનો કેસ. મિલ માલિકને બ્લેકમેલ કરવાના કેસમાં બે લોકોની ધરપકડ કરાઈ છે. પચીસ લાખની રોકડ સાથે બે શખ્સોની ધરપકડ. મિલ માલિકને ગુનામાં ફસાવવાની ધમકી આપી હતી. તો સુરતમાંથી આ પ્રકારની ઘટના સામે આવી છે કે જ્યાં મિલ માલિકને બ્લેકમેલ કરવામાં આવી રહ્યા હતા. મિલ માલિકને બ્લેકમેલ કરવાના કેસમાં બે લોકોની ધરપકડ કરાઈ છે. પચીસ લાખની રોકડ સાથે આ બંને શખ્સોની ધરપકડ કરાઈ છે. મિલ માલિકને ગુનામાં ફસાવવાની આજે પ્રકારે ધમકી આપવામાં આવતી હતી.